છાણાની ગરમીથી આ ભઠ્ઠીમાં શિયાળાની ખાસ વાનગી બની રહી છે. આ વાનગી એટલે ઉંબાડિયું. ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં શિયાળાની ઋતુમાં ઉંબાડિયું બનાવવામાં આવતું હોય છે.
ઉંબાડિયું બનાવવા માટે ગ્રીન ચીલી હોય છે, અદરક હોય છે, સૂકા મસાલા હોય છે, અજવાઈન હોય છે, મીઠું હોય છે, આખું મીઠું હોય છે. વનસ્પતિમાં કલાર અને કંબોય આવે છે, પણ મોસ્ટલી કલાર વધારે યુઝ કરીએ. ફર્સ્ટ બધી વેજીટેબલ્સને વોશ કરવામાં આવે છે, પછી નાના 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 પીસીસમાં કટ કરવામાં આવે છે. પછી બટાકાની અંદર મસાલાને એવું ફિલ કરીને પાપડીમાં મસાલા નાખીને એને માટલાની અંદર ભરવામાં આવે છે.
શિયાળાની ઋતુમાં સુરતથી આગળ હાઈવે પર તમે નીકળો તો તમને ઠેર ઠેર આ ઉંબાડિયાના સ્ટોલ જોવા મળી જાય.
રવિવારે તો બની જ નથી રહેતું, લોકોની લાઈન લાગે છે એમ.
સોશિયલ મીડિયાના જમાનામાં ઉંબાડિયું એટલી બધી જાણીતી વાનગી બની ગઈ છે કે ટીવી સિરિયલોમાં પણ એની ધૂમ છે.
નાના શૂટિંગ સેટ પર અમે ત્યાં ઉંબાડિયું બનાવેલું છે.
તો આટલી પ્રક્રિયા પછી 45 મિનિટથી 1 કલાકની અંદર સ્વાદિષ્ટ ઉંબાડિયું તૈયાર થઈ જાય છે. અને શિયાળાની ઋતુમાં ઉંબાડિયાના સ્વાદની મજા માણવા માટે મુંબઈથી જ નહીં, વિદેશથી પણ લોકો અહીં પહોંચે છે.
દુબઈથી હું આવી છું, દુબઈથી બોમ્બે આવી, બોમ્બેથી અહીં અમારો બંગલો છે વલસાડમાં. તો બંગલામાં અમે 8-10 દિવસ રહ્યા તો અમે બહુ સાંભળ્યું છે. અને મેં તારક મહેતાની સિરિયલ જોઈ, એમાં પણ ઉંબાડિયાનું, પછી બોલીવુડમાં પણ અમે સાંભળ્યું છે. એટલે અમને બહુ ઈચ્છા થઈ, તો અમે લોકો આજે ઉંબાડિયું ખાવા અહીંયા આવ્યા છીએ.